રાપર કોંગ્રેસમાં પડ્યું વધુ એક ગાબડું. કોંગ્રેસના વધુ બે ઉમેદવારોએ કર્યું ભાજપને સમર્થન જાહેર. ગોરધન ઝડફિયાની હાજરીમાં ભાજપના ઉમેદવારોને ટેકો જાહેર કરી કેસરિયા ખેસ ધારણ કર્યા. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનું વિવાદાસ્પદ નિવેદનના કારણે કોંગ્રેસને વધુ એક ફટકો. કોંગ્રેસ માટે હવે નગરપાલિકાની ચૂંટણી મુશ્કેલ બની રહી છે. વિવાદિત નિવેદનને મામલે કોંગ્રેસના વધુ કેટલાક ઉમેદવાર સહિત આગેવાનો ભાજપને ટેકો આપે તેવી શક્યતા. Story report by Suraj Luhar, Rapar.
અમારી બેઠક ચાલતી હતી વોર્ડ નંબર એક અને બે ની. એ દરમિયાન બે ઉમેદવારો કોંગ્રેસમાંથી જે ચૂંટણી લડતા હતા એમણે અમને જાહેરમાં સમર્થન જાહેર કર્યું, એટલે હવે લડતા નથી, એટલે મતદારોને પણ એમના જે કંઈ હોય કોંગ્રેસના ખ્યાલ આવે કે આ બે ઉમેદવારો અમારા લડતા નથી, એ ભાજપને મત આપો, એવું એમણે અપીલ કરી. એટલે લગભગ લડતા નથી એટલે વિષય પૂરો થાય છે. સામાન્ય રીતે આ ચૂંટણીમાં અમે સાતે સાત વોર્ડ જીતવા માટે જ લડીએ છીએ અને છેલ્લા દિવસ સુધી અમારો આ પ્રયાસ છે કે અમે બધી જીતીએ, કારણ કે રાજ્યમાં પણ બસો પંદર સીટો તો અમારી આમે બિનહરીફ આવી ગઈ છે અને અહીંયા ત્રણ બિનહરીફ જેવું જ છે, ટેકો આપ્યો છે એટલે એ જ થયું. એટલે આમાં કોઈ પણ પ્રયત્ન કરવાનો, લોકોની સેવા કરવાની, દેશના પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં જે કંઈ ગરીબલક્ષી યોજનાઓ છે એ નીચે સુધી પહોંચે, પાર્ટીનું બોર્ડ બને, નર્મદાનું પાણી અહીંયા ડેમમાં નાખીને અહીંયા કાયમી માટે આપવાનું છે, બેતાલીસ ગામડાને આપવાનું છે. આ કઈ કોંગ્રેસે કરવાનું નથી, અમારે જ કરવાનું છે. એટલે મત ખોટા બીજે નાખે નહીં, બીજું કઈ નહીં.
હજી કોઈ હજી બીજા ઉમેદવારો પર આપણે ટેકો આપી શકીએ બીજેપી ને, એવું શક્ય છે?
હા ભાઈ, આમાં તો એમને એવું લાગે કે હમણાં એક એમના નેતા આવ્યા હતા અમદાવાદના ધારાસભ્ય, અને જે ભાષણ કરી ગયા છે એનાથી તો કોમી એકતા ઉપર એમણે બહુ ખતરો પેદા કર્યો છે. અને અમે કોમી એકતામાં માનીએ છીએ, અમે માનીએ છીએ કે માતા ભૂમિ પુત્રો હમ પૃથ્વી, અમારા પૃથ્વીના જેટલા છે અમે બધા સગા ભાઈ બહેનો છે. અને એ લોકો અહીંયા કોંગ્રેસનો એક એમએલએ આવીને અહીંયા જે વિખવાદ કરી ગયા એનાથી કેટલાય લોકોની લાગણી દુભાણી છે. અને એમાં પ્રકારના માનસિકતા જો હોય તો એને મત આપીને ફાયદો શું?
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.